જમ્મુ શ્મીરના પહલગામ ખાતે થયેલા આતંકી હુમલામાં મૂળ સુરતના વરાછા ચીકુવાડી વિસ્તારમાં મોત છે મુંબઈમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં કર્મચારી હતા અને પરિવાર સાથે તેઓ મુંબઈ થી જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ પ્રવાસીઓના મોત થયા પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં એક ગુજરાતી યુવકનું પણ મોત થયું જ્યારે ભાવનગરના એક વ્યક્તિને ઈજા થઈ સુરતના શૈલેષભાઈ હિંમતભાઈ કડથિયાનું પણ મોત થયું છે તેઓ મૂળ સુરતના વરાછામાં આવેલા છે વિસ્તારમાં રહેતા હતા જો કે થોડા સમયથી તેઓ મુંબઈ ખાતે રહેવા ગયા હતા આ આતંકી હુમલામાં ભાવનગરના એક વૃદ્ધના હાથમાં ગોળી પણ લાગી છે મૂળ અમરેલીના શૈલેષ કડથિયા આતંકી હુમલાનો ભોગ બન્યા છે સુરતમાં રહેતો કડથિયા પરિવાર થોડા સમયથી મુંબઈમાં રહેતો હતો શૈલેષભાઈ સુરતથી જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા શૈલેષભાઈના પરિવારજનો સુરક્ષિત છે એજ રીતે ભાવનગરના પિતા પુત્ર આતંકી ઘટનાનો ભોગ બન્યા છે યતિન પરમાર અને સ્મિત પરમારનું મૃત્યુ થયું છે ઘટના બાદ ગુમ થયા પિતા પુત્રના મૃત્યુની પુષ્ટિ થઈ ગઈ છે જમ્મુ કાશ્મીરમાં યોજાયેલ મોરારી બાપુની કથા સાંભળવા ભાવનગરના વીસ લોકો ગયા હતા જેમાં પિતા પુત્રનો સમાવેશ થાય છે જો આતંકી હુમલાનો શિકાર બન્યા અન્ય લોકો સુરક્ષિત હોવાની માહિતી મળી છે મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ઠાકે છે એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો ત્યાં આમનું રહેવાનું છે અમે પણ સાથે રહીએ છીએ એમના પાડોશી છીએ અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે શું જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરાક ગોળી વાગી ગઈ છે એવું બનાવેલું દુઃખદ ઘટના બની છે એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું એમના પરિવારમાં એના પપ્પા છે એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂફણિયા રહે છે દામનગર તાલુકો જિલ્લો અમરેલી સૌરાષ્ટ્રમાં રહે છે એ